સુરેન્દ્રનગરની માલવણ ચોકડી નજીક કારમાંથી રૂપિયા બે પોઈન્ટ સત્તર લાખનો વિદેશી દારૂ ઝડપાયો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને અંધારામાં રાખી પારડી તાલુકામાં માલવણ ચોકડી પાસે નર્મદા કેનાલ નજીક કારમાંથી રૂપિયા બે પોઈન્ટ સત્તર લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો, જ્યારે કાર ચાલક નાસી છૂટ્યો હતો. એસએમસીએ કુલ દસ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કરી ચાર શખ્સો સામે ગુનો નોંધ્યો છે. એક મહિનામાં બે વખત એસએમસીએ દરોડો કરતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે પારડી તાલુકાના માલવણ ચોકડીથી બજાણા તરફ જતી નર્મદા કેનાલના બ્રિજ પરથી શંકાસ્પદ હાલતમાં પસાર થતી કારને રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ચાલકે કાર ભગાવી મૂકી હતી. એસએમસીએ તેનો પીછો કર્યો હતો, પરંતુ અંધારાનો લાભ લઈ કાર ચાલક નાસી છૂટ્યો હતો. એસએમસીએ કારની તલાશી લેતા કારમાંથી ઇંગ્લિશ દારૂના સત્તરસો બોટલ મળી આવી હતી. એસએમસીએ રૂપિયા બે પોઈન્ટ સત્તર લાખની કિંમતનો દારૂનો જથ્થો અને કાર મળી કુલ દસ પોઈન્ટ સત્તર લાખનો મુદ્દામાલ કબજે કરી ફરાર કાર ચાલક, કાર માલિક અને દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર એમ ચાર શખ્સો સામે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.